તો ઇલેક્શન એટલે Gujarat First અને હાલ દેશ અને રાજ્યમાં ચૂંટણીનો માહોલ છવાયેલો છે અને ચૂંટણી અંગે નાગરિકોનો મિજાજ જાણવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ. ત્યારે કચ્છથી મુસ્લિમ આગેવાનો સાથે પણ અમે ચર્ચા કરી, આવો તેમનો પણ મત જાણીએ.
લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે આજે અંજાર શહેરના મુસ્લિમ જે આગેવાનો છે તેમની સાથે મુલાકાત કરી હતી. શું નામ છે આપનું અને ખાસ કરીને અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે શું કહેશો?
હાજી આદમ અબ્દુલ્લા બાયડ, મુસ્લિમ રાષ્ટ્રીય મંચના અધ્યક્ષ તરીકે જિલ્લાના કાર્યરત છું. આ સમયે જે છે એ 100% સમાજમાં મતદાન થાય, યુવા વર્ગ છે એ પૂરું પૂરું યોગદાન આપે અને જે યોજના સારી લાગતી હોય એના સમર્થનમાં મતદાન કરે.
ખાસ કરીને લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે ખાસ શું કહેશો અત્યારે?
લોકસભાની ચૂંટણી આવી રહી છે, લોકોમાં જાગૃતિ બહુ છે અત્યારે મતદાન પ્રત્યે પણ, યુવા વર્ગમાં પણ, અને જે સરકારની યોજનાઓ છે એનો પણ બધાને યુવા વર્ગને, મોટા લોકો હોય, સોશલ છે, બધા એમ લોકોને મળે છે અને આગળ પણ મળતું રહેશે.
ખાસ કરીને અત્યારે કચ્છ જિલ્લામાં પર્યટન ક્ષેત્રે કેવો વિકાસ થયો છે?
કચ્છ જિલ્લામાં આપણે વાત કરીએ તો પહેલે જ આવે આપણે વ્હાઇટ રણનું, જે તે વખતે મોદી સાહેબે વ્હાઇટ રણ ચાલુ કરાવ્યું ત્યારથી કરીને અત્યારે આખા વિશ્વમાં, ગુજરાત નહીં, કચ્છ નહીં, આખા વિશ્વમાં આપણું અંજાર, આપણે કચ્છ જિલ્લાનું નામ મોખરે છે આજે ને આગળ પણ વધશે.
ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો જુદી જુદી સરકારી યોજનાઓ છે તેનો લાભ મળી રહ્યો છે આપને?
દરેક વર્ગને, કોઈ પણ સમાજ, મુસ્લિમ સમાજ નહીં, દરેક સમાજને પણ આ લાભ મળે છે મોદી સરકારનો. અત્યારે જે સરકાર છે એમાં આપણે જોવા જઈએ તો મા કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે, પછી આપણે મોદી સાહેબની જે યોજના છે ઘરનું ઘર મકાન, પાણી સે જલ, એ બધી યોજનાઓનો લાભ દરેક વર્ગને મળે છે અને એમાં પણ ખાસ કરીને મુસ્લિમ સમાજને બહુ લાભ મળે છે.
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કેવી છે અત્યારે?
કાયદાની વ્યવસ્થાની દૃષ્ટિએ જોઈએ તો આ કચ્છ એકદમ સારામાં સારી વ્યવસ્થા છે અને પ્રશાસનનું વલણ એકદમ તટસ્થ છે.
એકતા અને ભાઈચારો અત્યારે કેવો કેળવાયેલો છે ત્યારે?
ખાસ કરીને કચ્છમાં અને તેમાં પણ અંજારમાં ભાઈચારો એકદમ સારો છે.
લોકોને મતદાન વધુમાં વધુ કરે તેના માટે શું સંદેશ આપશો?
અત્યારે લોકો જાગૃત છે અને દરેક નાગરિકે વોટિંગ કરવું જોઈએ, એ ભારતીય નાગરિકની ફરજ છે. તમે જે પક્ષની વિચારધારાના હો, તમે જે પણ કહો, જેને પણ માનતા હો, પણ વોટિંગ કરવું જરૂરી છે.
તો આ હતા અંજારના મુસ્લિમ આગેવાનો અને તેઓનું પણ કહેવું છે કે મતદાન અવશ્ય કરવું જોઈએ. કેમ હું આપ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.